અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મલેકપુર વિભાગના સ્મશાન ગૃહમાં નાણાકીય મદદ કરવા બાબત. મલેકપુર તાલુકા લુણાવાડા, જિલ્લો મહીસાગરના મલેકપુર વિસ્તાર સહિત અન્ય સંતરામપુર, કડાણા તાલુકાના કુલ ભેગા મળી લગભગ પચાસથી સાઠ ગામોના પ્રજાજનોની માંગને પૂરી કરવા મલેકપુર વિસ્તારની જનતાની અરજ કે ત્યારે અન્ય પાટનગર ગોધરા મુકામે સાઠમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે તારીખ છવ્વીસ એક બે હજાર નવના રોજ આપના હસ્તે ધ્વજવંદન થવાનું છે. તે ખરેખર અમારું સૌભાગ્ય છે અને આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી આપ શ્રી કરી રહ્યા છો ત્યારે અમારી આપને વર્ષો જૂની એક નમ્ર આશાભરી માંગ છે અને તે પૂર્ણ કરવા આપ સમર્થ છો તો જરૂરથી અમને નાણાકીય મદદ કરી અમારા વિસ્તારના સ્મશાન ગૃહને બનાવી આપવા જાહેરાત કરી તો તાત્કાલિક અમલ કરાવવા કૃપાવંત થશોજી. પંચમહાલનો પ્રજાસત્તાક પર્વ રાજ્યોત્સવના ભાગરૂપે રાજ્યના જુદા જુદા મંત્રીશ્રીઓ દ્વારા જુદી જુદી યોજનાઓના ખાતાઓ હેઠળના મુહૂર્તો અને ઉદ્ઘાટન કરવામાં આવ્યા તે આવકારવા લાયક છે અને કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા તે આનંદની વાત છે. પણ અમારી સ્મશાન ગૃહની માંગણીને સંતોષ આપી તેમાં પણ રૂપિયા ખર્ચવા મંજૂરી આપી આ કામ વહેલી તકે શરૂ થઈ પૂર્ણ બને તેવા પ્રયત્નો હાથ ધરવા નમ્ર વિનંતી. તો હકીકતમાં દૌલતપુરા નજીક મહીસાગર માતાના કિનારે અમારા મલેકપુર વિભાગનું સ્મશાન ગૃહ આવેલું છે. ત્યાં કોઈ જ સુવિધા ન હોવાથી મૃતકના અગ્નિ સંસ્કાર કરવા માટે પારાવાર મુશ્કેલી પડે છે. ચોમાસામાં તો ઘણી જ મુશ્કેલી પડે છે. તો ત્યાં લાઇટ, લાકડાની ઓરડી, લોખંડની ભટ્ટીઓ, બેઠક વ્યવસ્થા સહિતનું અદ્યતન સ્મશાન ગૃહ બનાવવા મારી આપને અંતઃકરણથી વિનંતી છે. શહીદોને પણ યાદ કરી શ્રદ્ધાંજલિ આપીએ છીએ કે જેમણે દેશ માટે બલિદાનો આપ્યા અને આપણને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કર્યા. તેમજ જે કોઈ મૃતકો બને છે તે પણ આપને કિંમતી મત આપીને આપને આવા વિકાસના તથા પ્રજા પ્રયોગ કામો કરવા શક્તિ આપે છે. તો આ શક્તિ વડે અમારું આ સ્મશાન ગૃહ બનાવી આપવા જાહેરાત કરી મંજૂરીની મોહર મારવા વિનંતી. તો આવા રજૂઆત લેખિત અરજી દ્વારા મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય, ગુજરાત રાજ્ય, gandhinagar, બ્લોક નંબર એક, નવા સચિવાલય ખાતે તારીખ બાવીસ એક બે હજાર નવના રોજ આરપીએડીથી કરવામાં આવેલ હતી. છતાં આજ દિન સુધી સ્મશાન ગૃહ બન્યું નથી, જે દુઃખદ બાબત છે. તો આજે લગભગ પંદર વર્ષ પૂર્ણ થયા છે, છતાં અમારી માંગને સંતોષવામાં ન આવતા પ્રજામાં ભારે રોષ જોવા મળે છે. આ અમારો મહીસાગર જિલ્લો એ વખતે પંચમહાલ જિલ્લામાં એક બાપના બે દીકરા હોય તેમ પંચમહાલ જિલ્લામાં હતો. પંચમહાલ જિલ્લામાં આજે બે જિલ્લાઓ અલગ પડ્યા છે, જેમાં દાહોદ અને મહીસાગર જિલ્લાનો સમાવેશ થાય છે. યોગ્ય કાર્યવાહી કરતી ઘટતી તપાસ કરાવવી વહેલી તકે મલેકપુર વિભાગનું સ્મશાન ગૃહ બને તેવી પ્રજામાં ઉગ્ર માંગ જોવા મળે છે. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ, મલેકપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.